કચ્છ જિલ્લાના રાપર તાલુકાના ફતેગઢ ગામે આવેલ વિષ્ણુ જ્વેલર્સમાં થયેલી મોટી ચોરીના બનાવને લઈને કચ્છ જિલ્લા સોના ચાંદી મહામંડળના પ્રતિનિધિ મંડળે ચોરીના સ્થળની મુલાકાત લીધી હતી. મુકેશકુમાર બાબુલાલ સોનીની માલિકીની આ સોના ચાંદીની દુકાનમાં અજાણ્યા તસ્કરોએ રાત્રિના સમયે દરવાજાના તાળા તોડી ચોરીને અંજામ આપ્યો હતો. પ્રાપ્ત વિગતો મુજબ, દુકાનના શોકેસમાં રાખેલ સોના ચાંદીનો મોટા ભાગનો માલ તસ્કરો લઈ ગયા હોવાનું સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. દુકાનમાં લાગેલા ચાર જેટલા સીસીટીવી કેમેરામાં ચોરી કરતા ચાર નવયુવકોના ચહેરા પણ સ્પષ્ટ રીતે નજરે પડી રહ્યા છે. વિડીયોમાં તસ્કરો તિજોરી ખોલવાનો પ્રયાસ કરતા પણ જોવા મળે છે. જો કે તેઓ તિજોરી ખોલવામાં સફળ થયા ન હતા. આ ઘટનાને પગલે કચ્છ જિલ્લા સોના ચાંદી મહામંડળના પ્રમુખ હીરાલાલ સોની નખત્રાણા, ઉપપ્રમુખ રિગ્નેશ સોની ભચાઉ, સંગઠન મંત્રી રવિલાલ ભચાઉ, મહામંત્રી પ્રકાશભાઈ સોની નખત્રાણા, રાપર તાલુકા મહામંડળના પ્રમુખ ભાઈલાલ સોની તથા તાલુકા પ્રમુખ ધર્મેન્દ્રભાઈ સોની સહિતના આગેવાનો સ્થળ પર પહોંચી વિગતવાર માહિતી મેળવી હતી. જ્વેલર્સ વેપારી દ્વારા પોલીસમાં નોંધાવાયેલી ફરિયાદ મુજબ અંદાજે એંસીથી નેવું હજાર રૂપિયાના સોના ચાંદીની ચોરી થઈ હોવાનું જણાવાયું છે. જો કે વધુ માલ ચોરી ગયા હોવાની પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. કચ્છ જિલ્લામાં છેલ્લા કેટલાક સમયથી આ પ્રકારની ચોરીની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો હોવા અંગે મહામંડળે ચિંતા વ્યક્ત કરી છે. સીસીટીવી ફૂટેજમાં તસ્કરોના ચહેરા સ્પષ્ટ દેખાતા હોવાથી આ ચોરી ઝડપથી ઉકેલાઈ શકે તેમ હોવાનો મત વ્યક્ત કરી પશ્ચિમ કચ્છ પોલીસને આ મામલે પ્રતિષ્ઠાનો પ્રશ્ન બનાવી સ્પેશિયલ ટીમ રચી તસ્કરોને મુદ્દામાલ સહિત ઝડપી પાડવા અનુરોધ કરવામાં આવ્યો છે. Story by Pankaj Kabira, Nakhatrana.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.